પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કુબા ગામે 40 વર્ષથી થતી આવતી બિનહરીફ ચૂંટણીમાં ઠાકોર સમાજ તરફથી કુબા ગામના સભ્યો સરપંચોને બિનહરીફમાં ચૂંટાવીને લાવવાની પરંપરા 40 વર્ષથી યોજાઈ રહી છે. તેમને બિનહરીફ ચૂંટણી લડવાના શું શું ફાયદા થાય છે, આવો જાણીએ વિગતવાર.
મુખ્ય ફાયદાઓમાં ચૂંટણી ખર્ચમાં ઘટાડો, સમય અને શક્તિનો બચાવ તેમજ સામાજિક સંવાદિતાનો સમાવેશ થાય છે. આ પ્રક્રિયામાં વિવાદો ટાળવામાં આવે છે અને પ્રતિનિધિઓની શાંતિપૂર્ણ પસંદગી સુનિશ્ચિત થાય છે. બિનહરીફ ચૂંટણી લડવાથી સમાજ માટે ઘણા ફાયદા થાય છે. તેનાથી સમાજમાં શાંતિ અને સંવાદિતા જળવાઈ રહે છે, તેમજ ચૂંટણી સંબંધિત વિવાદો અને તકરાર ટાળી શકાય છે. આ ઉપરાંત સામાજિક સંસાધનોનો બચાવ થાય છે અને સમાજના વિકાસ માટે તેનો ઉપયોગ કરી શકાય છે. New report, online TV news.
ફટાફટ ઉભા થઈ જાઓ સભ્યો, સરપંચ બધા. અહીંયા આવો બેન, અહીંયા આવતા રહો ને થોડા. બસ, સભ્ય છો ને તમે બધા? એક, બે, ત્રણ, ચાર, પાંચ. અને સરપંચ કોણ છે? સરપંચ ઓ ભાઈ, ભાઈ સરપંચમાં તમે સરપંચ, તમે તમારા ઘેરથી છે કે તમે છો? એ કયો છે? હા, તો બોલાવો એમને, એમ કહું છું એમ. હા, તો ઉભા રાખેલું શું સરપંચ પછી એ પ્રમાણે થાય એમ. પછી ભલે ઇન્ટરવ્યુ બીજા લઈ લઈશું. આ સરપંચ એમ ને? રાખો સરપંચ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
એક એક બાકી છે સભ્ય.
એમને ઉભા રહો ચેડે બધા. ઉભા થઈ જાઓ.